નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. રાજકોટમાં મંગળા રોડ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. પ્રગતિ હોસ્પિટલ નજીક રાત્રિના કેટલાક શખ્સોએ આડેધડ ફાયરિંગ કર્યું. રોડ પર પાણીના ટાંકા અને ગાડીના કાચમાં ફાયરિંગના નિશાન મળી આવ્યા છે. ફાયરિંગનું કારણ જાણવા પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. મંગળા રોડ પર મોટા સંખ્યામાં આવેલી જે ખાનગી હોસ્પિટલો છે ત્યાં ફાયરિંગની ઘટનાને પગલે વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. જે પ્રકારે આ રોડ પર ફાયરિંગની ઘટના સામે આવી છે, ફાયરિંગ થયેલા નિશાન પણ જોવા મળી રહ્યા છે. પ્રગતિ હોસ્પિટલ નજીકનો આ બનાવ હોવાનું સામે આવી રહ્યું છે. આરોપીઓએ રાત્રિના સમયે અહીંયા અંધાધૂંધ ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ આ દિશામાં તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. સંવાદદાતા ભાવેશ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. ભાવેશ, રાજકોટના મંગળા રોડ પર ફાયરિંગની ઘટના સામે આવી છે, પોલીસે કઈ દિશામાં તપાસ હાથ ધરી છે હાલ?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે ફાયરિંગની ઘટના બની છે, આપણી સાથે એસીપી છે. સાહેબ, ફાયરિંગની એક ઘટના બની છે, કેવી રીતના શું પ્રાથમિક તપાસમાં? ચોક્કસથી જે પ્રમાણે જે એસીપી સહિતનો જે કાફલો છે તે જે ફાયરિંગની ઘટના બની છે તે કાર સહિતની જે બાબતો છે ત્યાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. મંગળા રોડ ઉપર રાત્રિના 3 વાગ્યાની આસપાસ આજે જે ફાયરિંગની ઘટના બની હતી અને આ ફાયરિંગની ઘટનાને જે લઈને હાલ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. અગાઉ પણ તહેવારોમાં રાજકોટમાં જે હત્યાઓનો સિલસિલો છે તે જોવા મળ્યો હતો, પરંતુ હવે આજે જ્યાં જે રોડ ઉપર સૌથી વધારે હોસ્પિટલો છે, ખાનગી હોસ્પિટલો છે, ત્યાં જ આ પ્રકારની ફાયરિંગની ઘટના બની છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે આ કાર છે તે કાર ઉપર આ બુલેટ છે, એટલે કે ફાયરિંગ છે તે કરવામાં આવ્યું હતું અને પોલીસ સહિતનો જે કાફલો છે, એસીપી સહિતનો કાફલો છે તે હાલ તપાસ છે તે કરી રહ્યો છે. કયા શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે તે હજુ ચોક્કસથી સામે આવ્યું નથી, પરંતુ જે પ્રમાણે જે ફાયરિંગની ઘટના બની છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. અગાઉ પણ રાજકોટમાં આ પ્રકારે જે કહી શકાય છે કે તહેવારોમાં આ પ્રકારની ઘટનાઓ બની હતી અને સતત જે ફાયરિંગની ઘટના બની છે તેને લઈને હાલ પોલીસ સહિતનો જે કાફલો છે તે તપાસના ધમધમાટમાં લાગ્યો છે. કયા શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, કોની ઉપર આ ફાયરિંગ થયું છે તે ફરિયાદ હજુ સુધી, પોલીસ ફરિયાદ પણ હજુ નોંધાઈ નથી. એટલે કે સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે આ પ્રમાણે રાજકોટમાં જે ગુનાખોરી સતત વધી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે સવાલો છે તે પોલીસની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. અગાઉ પણ રાજકોટમાં આ પ્રકારે અલગ અલગ જે કહી શકાય છે કે શહેરના વિસ્તારમાં જે પ્રકારે હત્યાના બનાવો સામે આવ્યા હતા અને ત્યારબાદ હવે આ ફાયરિંગની ઘટના મોડી રાત્રે ખુલ્લે આમ ફાયરિંગની ઘટના બની છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ જે અધિકારીઓ છે તે તપાસમાં જોડાયા છે અને જે એસીપી સહિતનો કાફલો છે તે તપાસમાં છે.
હજી આ એફએસએલ અધિકારીને બોલાવીને આ ગાડી ઉપર ફાયરિંગ થયેલ છે કે અન્ય કોઈ પથ્થર પડેલ છે તે બાબતે ખાતરી તપાસ કરવામાં આવશે.
સાહેબ, સીસીટીવી માટે પણ ટીમો કામે
સીસીટીવી કામે ટીમો લાગેલ છે, એ લોકો હજી જોઈએ પછી જણાવીએ ને.
સાહેબ, અંદરની તરફ કાંઈ હોસ્પિટલ
કઈ
હોસ્પિટલ ઉપર
ઉપર
ના, અંદર કોઈ ફાયરિંગ નહીં, અંદર કોઈ નહીં,
કે ત્યાં આડાઅવળા?
નથી?
અંદર કોઈ
અંદર કઈ તપાસ કરી હતી
સર, આપણે પ્રાથમિક કઈ દિશામાં તપાસ
અંદરની બાજુ. એટલે હું તપાસ કરાવીએ, એ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારબાદ જ બધું નક્કી થાય કે કોણે શું કર્યું, એ તપાસ કરવી.
સાહેબ, સંજલા અને પેંડા ગેંગની વાત આવે છે, સામ સામે ગેંગ વોરની આખી લગભગ 1000થી
સાહેબ, જંગલેશ્વરના કોઈ શખ્સો હોવાની વાત
ના, હજી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ ત્યારબાદ જ સાચી માહિતી બહાર આવી શકે.
સાહેબ, કોઈની અટકાયત અથવા તો પૂછપરછ?
ના ના ના, કોઈ હજી કોઈ આ બાબતે ફરિયાદ પણ કરેલ નથી અને કોઈ વ્યક્તિ આ બાબતે પોલીસને જાણ કરે.
સાહેબ?
આ તો પોલીસને માહિતી મળેલી કે અહીંયા ફાયરિંગ થયેલ છે રાત્રિના ને એના ખાલી કેસ પડેલ છે.
સાહેબ, કેટલા રાઉન્ડ કઈ અત્યાર?
એ 2-3 રાઉન્ડ ખાલી કેસ મળેલ છે.
અચ્છા
એ તો બાતમીદારો ને એને કોઈ ના
સાહેબ, ડોક્ટર સાથે કોઈ વાતચીત થઈ?
ચોક્કસ જ પોલીસ દ્વારા અત્યારે
એ.
ચોક્કસથી જે પ્રમાણે અધિકારી છે, એસીપી સાહેબ છે, તેઓ પહોંચ્યા છે, હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને હાલ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે.
તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને બીજે ચૌધરી સાહેબ છે કે તેમની
પરંતુ સવાલો ઉભા થઈ રહ્યા છે કે જે પ્રમાણે અલગ અલગ જે કહી શકાય છે કે વિસ્તારમાં જે પ્રમાણે ક્રાઇમ છે તે સતત વધી રહ્યું છે અને આ મંગળા રોડ ઉપર જે પ્રગતિ હોસ્પિટલ નજીક આ પ્રકારે જે ફાયરિંગની ઘટના બની છે, હાલ તો દર્દીઓ સહિતના લોકો છે, સગાવાલાઓ છે, તેમના ડરનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે આ પ્રકારની ઘટના બની છે તેને લઈને ચોક્કસથી સવાલ ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.